આવતીકાલે ભાજપના નવનિયુક્ત પ્રદેશ પ્રમુખ વડોદરાના મહેમાન બનશે. જગદીશ વિશ્વકર્મા વડોદરાના બનશે મહેમાન. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ રહેશે હાજર. કારેલીબાગ ખાતે અંબાલાલ પાર્કમાં યોજાશે અભિવાદન સમારોહ. 500 જેટલી કાર તેમજ 2000 જેટલી બાઇક રેલીથી કરાશે સ્વાગત. જાહેર સભાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં કાર્યકરો તેમજ નાગરિકો રહેશે હાજર. અલગ અલગ સમાજના લોકો, સાધુ સંતો પણ ઉપસ્થિત રહેશે. ફૂલહારને બદલે પુસ્તક તેમજ ચોપડાથી કરાશે સ્વાગત.
ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના મહામંત્રીશ્રીઓ એ પણ અહીંયા ઉપસ્થિત છે. આ કાર્યક્રમ વડોદરા શહેર અને જિલ્લાનો સંયુક્ત કાર્યક્રમ છે. ગુજરાત ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ તરીકે શ્રીમાન જગદીશભાઈએ દિનાંક 4 તારીખે પદગ્રહણ કર્યું. ત્યારબાદ એમને 10 તારીખથી લઈને 17 તારીખ સુધી ઝોન વાઇઝ પ્રવાસ નિર્ધારિત કર્યા છે. એ પ્રવાસમાં મધ્ય ઝોનની અંદર, એટલે કે આપણો 8 જિલ્લાઓનો જે મધ્ય ઝોન બને છે, મધ્ય ઝોનમાં વડોદરા ખાતે એમનો પ્રવાસ નિર્ધારિત થયો છે.